forest beat ગાર્ડની ભરતીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ. forest beat guard ભરતી બે હજાર બાવીસની પરીક્ષા ફેબ્રુઆરી ચોવીસમાં લેવાઈ હતી. આઠસો ત્રેવીસ જગ્યા ખાલી હતી. બે દિવસ પહેલા ત્રીસ સાતના થયું પરિણામ જાહેર. shihor તાલુકાના આજુબાજુ ગ્રામ્યમાંથી આશરે પચાસ વિદ્યાર્થીઓએ આપી હતી પરીક્ષા. ભૂતકાળની પરીક્ષામાં પીડીએફ જનરલ ઓબીસી તેમજ જનરલ ઉમેદવારના માર્ક તેમજ કેટેગરી વાઇઝ રિઝલ્ટ જાહેર કરાયું હતું. તો પછી આ પરીક્ષામાં શું કામ ખાલી પાસ થયેલ વિદ્યાર્થીના નામ જાહેર કરવામાં આવ્યા છે? જેથી વિદ્યાર્થીઓની માંગ છે કે ભૂતકાળમાં જે પ્રમાણે રિઝલ્ટ જાહેર કરાયું હતું એ જ રીતે જાહેર કરવામાં આવે. પરીક્ષામાં કયા પ્રશ્નમાં માર્ક્સ વધ્યા કે ઘટ્યા તે પીડીએફમાં જણાવવામાં આવે તેમજ સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવામાં આવે. આજરોજ તમામ વિદ્યાર્થીઓ એકઠા થઈ મામલતદારને ભ્રષ્ટાચાર થયેલના આક્ષેપ સાથે સરકારની અમુક પોલિસીના લીધે વિદ્યાર્થીને થતું નુકસાન હોવાની આવેદનપત્ર આપીને જણાવ્યું હતું.
Divya Sardar news, सब पर नजर, सबकी खबर।